હળવદ તાલુકાના રાણેકપર ગામે આવેલ ઐતિહાસિક એક હજાર આઠ વર્ષ પુરાણું નીલકંઠ મહાદેવ મંદિર સ્થાનિકોમાં આસ્થાનું પ્રતીક છે. સદીઓ પહેલા મોહમ્મદ ગઝનીએ આ શિવ મંદિરને નુકસાન પહોંચાડવા ચડાઈ કરી હતી, જેની સાબિતીના પુરાવા રૂપે બે સ્તંભ પણ અહીં મુકાયેલા છે. રાણેકપર ગામને પહેલા હિરણ્યનગરી તરીકે ઓળખવામાં આવતું હતું. આ નીલકંઠ મહાદેવ મંદિર ચાર વીઘામાં પથરાયેલું છે. લોકવાયકા છે કે સદીઓ પહેલા મીરાબાઈ અને નરસિંહ મહેતાએ પણ અહીં શિવજીની પૂજા કરી હતી. કથાકાર ગિરિબાપુના નિર્દેશ બાદ મંદિરમાં બિલીના વૃક્ષો તેમજ અન્ય ઔષધીય વૃક્ષો વાવવામાં આવ્યા છે.
મહિનાના વદની તેરસ એટલે શિવરાત્રિ હોય, પણ આ શિવરાત્રિ મહાવદ તેરસને આપણે મહાશિવરાત્રિ તરીકે ઉજવીએ છીએ. એનું કારણ છે કે આપણે જોઈએ તો શાસ્ત્રો મુજબ લિંગ પુરાણ હોય, વાયુ પુરાણ હોય કે શિવપુરાણની અંદર વિશ્વ સ્કંદની અંદર એવો ઉલ્લેખ છે કે બ્રહ્મા અને વિષ્ણુ બંને વચ્ચે જ્યારે મોટા માટેનો ઝઘડો થયો ત્યારે શિવજી ત્યાં અગ્નિ સ્વરૂપ સ્તંભ થઈ અને વચ્ચે આવ્યા અને બંનેને એક બ્રહ્માને ઉપર બાજુ છેડો લેવા અને વિષ્ણુને નીચે બાજુ છેડો લેવા માટે કહ્યું, પણ એકે છેડો લઈ શક્યા નહીં. અને પછી તેમને આ લિંગનું પૂજન કર્યું અને અને મહાદેવ પ્રસન્ન થયા અને તે દિવસથી મહાદેવે આ શિવરાત્રિને મહાશિવરાત્રિ તરીકે સ્થાપ ઉજવણી એવું આપ્યું. તે દિવસથી આપણે મહાશિવરાત્રિ ઉજવીએ છીએ.
હર હર મહાદેવ. આપ જે અમારા મંદિરની જે મુલાકાત લીધી અને એમાં મહાશિવરાત્રિ, અને આજે મંદિર વિશે તો બહુ તો નથી, પણ એમ કે અમે ગઈઢિયા આગળ બધી વાતો સાંભળેલી. વધતા અહીંયા પ્રભુ બાપા બેસે, ગોરધનભાઈ બેસે, જેને પિસ્તાલીસ છેતાલીસ વર્ષ જ્યાં થઈ ગયા, તો એમના આગળ પણ વાત સાંભળેલી છે. અને વધતા ગામના વડીલો આગળ એવી વાત સાંભળેલી છે કે આ મંદિર બહુ મહાપુરાણ છે, જેને એક હજારને આઠમું વર્ષ ચાલે છે. એવું આપણા ધ્રાંગધ્રા સ્ટેટની અંદર આનું જે કંઈ લખાણ છે તે પણ ત્યાં પડ્યું છે. અને જ્યારે પિસ્તાલીસ છેતાલીસ વર્ષ થયા જે ગોધા બાપા અને પ્રભુ બાપા આ મંદિરથી બેસે છે, ત્યાર પછી છેલ્લા પાંચ છ વર્ષથી ઘનશ્યામભાઈ દેથરિયા આ મંદિરની જ્યારે દર્શને આવ્યા અને એમને એવું કંઈક લાગ્યું કે અહીંયા કંઈક આ જગ્યામાં થોડુંક કંઈક કરવા જેવું છે, તો એમનો મોટો અગ્રફાળો છે. તે બદલ ઘનશ્યામ સાહેબનો તથા આ મંદિરના જે સ્વયંસેવકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.